હાલ ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જનસભાઓમાં gopal italia પહોંચે છે અને ત્યારબાદ કંઈક ને કંઈક ડખો થાય છે. આવી જ એક જનસભા કરવામાં આવી હતી વડાસડા ગામમાં અને ફરી એકવાર ડખો થયો. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italiaની સભા હોય અને એ સભામાં કોઈ ડખો ન થાય એવું બનતું જ નથી. અને હવે ફરી એકવાર Gopal Italiaની એક જનસભા હતી અને એ જ જનસભામાં ચાલુ સભામાં જ લાઇટ જતું રહ્યું અને ત્યારબાદ Gopal Italiaનો માઇક બંધ થઈ ગયો. આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ અને ત્યારબાદ આક્ષેપો પણ gopal italia દ્વારા કરવામાં આવ્યા. સૌપ્રથમ આ સમગ્ર બાબતને લઈ અને gopal italia દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
અમે જ્યારે રાજનીતિમાં આવ્યા તો ભાજપના પેટમાં તેલ રેડાણું કે આ ગરીબનો છોકરો, ગામડાનો છોકરો, ખેડૂતનો છોકરો. કેમ છે ભાઈ? કેમ ભાઈ? હાલો, જો કર્યું. તડકો થયો? કર્યો ને ગો? એમના માલવા દઈ ગયો. ન્યા કોક એક જણા બે હારો ને આમ ગેટ ઉપર તો ભાજપ વાળા આવીને હળી હિંસા કરી જતા. હા, અમારી એક બે સભામાં આવું થયેલું. અવાજ વધારો ભાઈ, અવાજ દબાવમાં અમારો વધારો તમતાર થાય એટલો. આ ક્યાં ઢોલ છે ફાટી જાય. અમારે એક બે વખત ઓલી 2022ની ચૂંટણીની સભામાં માઇક પાસે એક ભાજપ વાળો આવીને ગોઠવાઈ ગયો ને હળું કરીને ખેંચ લે પીને ઘડીક થાય. હવે કીધું આપણને તો એવો વહેમય ન હોય કે આપણા માઇક પાસે આવીને બેસી જાય, પણ કોકે 5000 નાખ્યા ખિસ્સામાં તો આવ્યો માઇક પાસે ઘડીક થઈને ક્યાં લે, માંડ આપણો ફાંગ આમ તમ પાટે ચડે બધું પરવા પોગે તા વળે ક્યાં લે. એટલે ઘણી વાર આવું થાય છે. પણ મિત્રો હું તમને એ વાત કરતો જો, હલો જો કરી ભાઈ, ત્યાં બે જણા બેહો ને ગેટે બેહો એવું ભાઈ, શેડો તો હલાવી જ નાખવાનો છે. એક શોર્ટ સર્કિટ થઈ જવું જોઈએ ગાંધીનગર સુધી, એવો શેડો હલાવવાનો છે, જેવો તેવો નહીં. પણ અમારો નહીં હોય કોઈ. તમે અમારા શેડા ક્યાં હલાવો? અમારા શેડા જ હલાવો તો છે ભાજપ વાળા હલાવવા છે એટલા કરું ચાલુ. તો મિત્રો હું તમને એમ કહેતો કે સરકાર આપણી સાથે આવું કેમ કરે છે? તમે જુઓ કે ગામમાં આવવાના જવાના રોડ હારા ન હોય, ખેતીની અંદર ખેતી કરતો માણસ દુખી છે, નોકરી કરતો માણસ દુખી છે, મજૂરી કરતો માણસ દુખી છે, અનેક જગ્યાએ તકલીફો પડી રહી છે. સરકારના પેટનું પાણી કેમ નથી હલતું?
આપણા ગામમાં હું તકલીફ છે એ ગાંધીનગર સુધી પહોંચતું કેમ નથી? ગામમાં સરપંચ નીમા છે, તાલુકા પંચાયતના સભ્ય છે, જિલ્લા પંચાયતના છે, નગરપાલિકાના સભ્યો છે, પછી ધારાસભ્ય છે, સાંસદ સભ્યો છે. ન્યા સુધી નિહણી બનાવી છે કે વાત અહીંથી ઉપર જ આવી જોઈએ અને ઈ ચેનલથી ન જાય તો બીજી નિહણી છે. ગામમાં તલાટી છે, ઉપર ટીડીઓ છે, પછી મામલતદાર છે, ઉપર પ્રાંત અધિકારી છે, ઉપર એડિશનલ કલેક્ટર, ઉપર કલેક્ટર. બે નિહણી મૂકી છે ઠેક ગાંધીનગર સુધી વાત પહોંચાડવા માટે, પણ વાત તો તોય નથી પહોંચતી. કેમ નથી પહોંચતી? એમાંય પાછી ત્રીજી નિહણી છે, મીડિયા છે. ચોથી નિહણી સોશિયલ મીડિયા છે. કયા ગામમાં કઈ વાતની ઉપાધિ છે ઈ પ્રશ્ન ગાંધીનગર પહોંચાડવાના ચાર ચાર રસ્તાઓ છે, પણ વાત તો તોય ગાંધીનગર પહોંચતી નથી. વિચાર તો કરો, કોઈ વાત ગાંધીનગર નથી પહોંચતી. અને તો મને વિસાવદરના લોકોએ ધારાસભ્ય બનાવ્યો તેથી ખબર પડી કે ન્યા કોઈને કઈ ખબર જ નથી કે અહીં કેમ હાલે છે. તમે વિચાર કરો તો આટલા બધા ધારાસભ્યો, સાંસદ સભ્યો, કલેક્ટરો, ટીડીઓ, મામલતદારો, પીએસઆઈઓ, 10 માલગાડી ભરાય એટલા માણસો આપણા પૈસે લેર કરે છે અને આપણી એકેય વાત સાંભળવા તૈયાર નથી. દોસ્તો, તો હવે તો પરિવર્તન લાવવું જોઈએ કે ન લાવવું જોઈએ? આ જેતપુરમાં રહેલા ભાજપના નેતા કે એમ પીએસઆઈ ન કરે તો પીએસઆઈ ની બદલી થઈ જાય. થાય કે ન થાય? ભાજપના નેતા કે મામલતદાર કે કલેક્ટર ન કરે તો બદલી થઈ જાય. તો તમે કે એમ સરકાર ન કરે, સરકાર કેમ ન બદલાઈ જાય? ભાઈ, નેતા કે એમ અધિકારી ન કરે તો અધિકારી બદલાઈ જાય. તમે કેમ નેતા ન કરે તો પાછો નેતા તો બદલાતો નથી. તો આમાં કોનો વાંક કાઢવો? વાંક કોનો કાઢવાનો? તમે કયો એમ નેતા ન કરે તો નેતા કેમ નથી બદલાતો? અને બદલાવો જોઈએ કે ન બદલાવો જોઈએ? પણ નથી બદલાતો. ચૂંટણી આવે તો કોક કે અમારી નાતનો છે, ચૂંટણી આવે તો કોક કે અમારા ગામનો છે, કોક કે અમને 5-5 હજાર આપ્યા છે, એમ કરીને બધા વેચાઈ જાય છે. પછી પાછા 5 વર્ષ આપણે કે કરદો કર્યો ને યાર્ડમાં ખોટી રીતે અમને લૂંટે છે ને આમ થાય છે ને તેમ થાય, પણ ચૂંટણી ટાણે ભૂલાઈ જાય છે. આપણને બધાને એક ભગવાન નામ મને એવું લાગે શ્રાપ લાગે છે. ઓલા મહાભારતમાં કોને શ્રાપ હતો કે ખરા ટાણે પોતાની વિદ્યા ભૂલી જાય એમ? કર્ણ હતો, એને એક શ્રાપ હતો, ખરા ટાણે મારો બેટો બધું ભૂલી જાય. આપણને એક શ્રાપ મળ્યો છે કે આખા 5 વર્ષ જેટલું દુખી થાવી ની મત આપવા જાય ને તેથી ભૂલી જાઓ કે કેટલા દુખી થયા 5 વર્ષ, અને પછી તેથી કાંઈ યાદ જ નહીં રહે કે ગામમાં કેટલા દુખી થયા, સીમમાં કેટલા દુખી થયા, મામલતદાર ઓફિસમાં કેટલા દુખી થયા, પોલીસ સ્ટેશનમાં, બેંકોમાં ક્યાં કેટલા દુખી થયા, એ બધું મતદાનના દિવસે ભૂલી જાઓ એવો આપણને બધાને શ્રાપ મળેલો છે. વાત સાચી છે કે ખોટી છે? વળી 7-8 જણાએ હા પાડી, એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને જો બધા દાંત કાઢ્યા છે, બધાનો હું હૃદયપૂર્વક આભાર માનતા માનતા મારી તમને બધાને એટલી વિનંતી છે કે આપણે બધાએ જાગવાની, વિચારવાની જરૂર છે. જે કાંઈ ચાલી રહ્યું છે ગુજરાતમાં એ વ્યાજબી નથી. તમે જુઓ, મેં તમને કીધું એમ જેલનો ખેલ, હમણાં ડ્રગ્સની વિરુદ્ધમાં અને દારૂની વિરુદ્ધમાં અવાજ ઉઠાવવામાં આવ્યો કે આ ખોટું થઈ રહ્યું છે. દારૂ તો દારૂ, પણ ડ્રગ્સ એટલું બેફામ વેચાય છે. નાના નાના ગામડામાં ડ્રગ્સ વેચાય છે બેફામ. જેના ઘરમાં સમસ્યા આવી હોય એને જ ખબર હોય. એનો વિરોધ કર્યો તો એ વિરોધ કરનારનો વિરોધ કર્યો. તમે બધા જોયું કે ન જોયું? મતલબ ગુજરાતમાં કંઈ ખોટું થતું હોય, ખરાબ થતું હોય, અન્યાય થતો હોય તો વિરોધ નહીં કરવાનો, નહીતર તમને પોલીસ પકડી જાય વિરોધ કરવા બદલ. ખોટું કરવા વાળાને કોઈ નહીં પકડે. પણ આ પરિસ્થિતિ ક્યારે બદલવી જોઈએ? 2027માં બદલવી છે, 32માં, 37માં, આ પછી કઈ આઘું લઈ જવું છે? દોસ્તો, આપણે બધાએ જાગવાની જરૂર છે. જરાક કહેવા માટે તો એટલા બધા વિષય છે કે કેટલું કહેવું ને કેટલું ન કહેવું, પણ સમજવા જેવી એક જ વાત છે કે બહુ ઝાઝુ ઘરી પાણી ભર્યું રહે ને ખાબોચિયામાં તો લીલ જામી જાય. આ તો તરી વરતી એનું પાણી ભર્યું છે વાટક્યામાં. હું પાણીમાં હું રહ્યું હશે ને વાટક્યામાં હું રહ્યું હશે ને હવે એમાં હું નહીં થયું હોય એમ કયો. રોટલી નો ફેરવી તો એ દાજી જાય. આને તમે તરી વરત નહીં ફેરવા, દાજા કેટલા છે ફેરવો તો ખબર પડે ને કેટલા બળેલા છે, કેટલા બળેલા છે. અને આમ થાય તે મિત્રો, હું તો તમને એક જ વિનંતી કરું છું કે ગુજરાતમાં 30 વર્ષમાં અમે તો રાજકારણમાં આવ્યા એ પેલા કોંગ્રેસ વાળા જ હતા ને, બધે ચારે બાજુ ડીંગો ડીંગો કરતા હતા, પણ કોઈ દી એક પણ કોંગ્રેસના નેતાને જેલમાં નથી જવું પડ્યું. એનું કારણ હું? એનું કારણ હું? Gopal Italia 15 જિલ્લાની જેલમાં ગયો, આ મહેશભાઈ જેલમાં જઈને આવ્યા, રોહિતભાઈ જેલમાં જઈને આવ્યા, રાજુભાઈ જેલમાં, pravin ram જેલમાં, ઈશુદાનભાઈને જેલમાં પૂર્યા, મનોજભાઈ સોરઠિયા જેલમાં રહીને આવ્યા. એ સિવાય અમારી તો જેલની યાદી બહુ લાંબી છે. કેમ અમને જેલમાં પૂરી દે છે ભાઈ? અમે તો કઈ ખોટું કર્યું નથી, અમે કઈ પૈસા ખાધા નથી, લૂંટી લીધા નથી, કોઈને માર્યા નથી, ખૂન કર્યા નથી, અમે કાંઈ એવું કામ નથી કર્યું કે અમારે જેલમાં જવું પડે. છતાંય આજ અમારી પાર્ટીના અનેક નેતાઓને જેલમાં પૂરે છે. પણ મજાની વાત એ છે કે ગમે એટલા જેલમાં પૂરે તો મારા બેટા ડબલ પાવરથી જનતા માટે લડ્યા કરે છે, સતત દોડ્યા કરે છે. અને એ વાત ઉપર તમારા આશીર્વાદ જોઈએ છે. તમને એમ લાગતું હોય કે મારા બેટા લોઢાના વીંદડા છે, હજળ બમ જુવાનિયા છે, ડરે નહીં એવા છે, લડે એવા છે, જનતા માટે બોલે એવા છે, તો જાજુ તો કાંઈ તમારી પાસે માગવાનું નથી. થોડાક આશીર્વાદ ભરેલો અમારી ઉપર એક હાથ બધા મૂકી દે ને અમારા બધા ખેડૂ માવતરો બહેનો, એટલે અમે પછી બાધ્યા કરશું, એમના મજા કરશું. મિત્રો, ખૂબ અન્યાય, ખૂબ અત્યાચાર, ખૂબ શોષણ લોકોનું થઈ રહ્યું છે. મને તો એમ થાય છે કે બધું કહી દેવું છે, પણ નથી આજ કેવું, થોડુંક ખમી જાય. વાતો તો ઘણી બધી છે, પણ એક વાત આપણે બધા એ ધ્યાનમાં લઈએ. હું તો જયેશભાઈને શુભેચ્છા પાઠવું છું. જયેશભાઈ ડેર પેડા, જયેશભાઈને શુભેચ્છા. જયેશભાઈ હાફદાર રહેજો, એક થેલો જેલનો તૈયાર રાખજો. નેતા બનવા આવ્યા છો કઈ એમ નામ નહીં બનાય.
હા, નહીં, પરમિશન નહીં, માનસિક તૈયારી આપણી પોતાની હોવી જોઈએ. પપ્પાએ ના પાડી દીધી પણ જવાનું તમારે છે. કાલ આવેદન પત્ર આપવા જાવ એટલે જેતપુરથી કહે ટોમી પૂર દે, હાલો જયેશને પૂર દે. ઓલા જિગ્નેશભાઈ મેવાણી એમ કીધું પટ્ટા ઉતરી જાય, તે એનો વિરોધ કર્યો જિગ્નેશભાઈનો. મારું એમ કેવું છે કે ભાઈ મેં પોલીસનો પટ્ટો પહેર્યો, પણ એ તો કમરે પહેરવા આપ્યો છે, જ્યાં પહેરો ગળામાં કેમ પહેર્યા છે? કેટલાક અધિકારીએ ગળામાં પહેરી લીધા છે, ટોમી થઈ ગયા ભાજપના. જેવો ભાજપનો નેતા એમ કે ટોમી મનોજ પારકીને જેલમાં પૂરી દે, એટલે તરત મનોજ પારકીને ટોમી પકડી જાય. ભાઈ જે કમરે પટ્ટો પહેરવા આપ્યો કમરે પહેરો, ઇજ્જત માન સન્માન સાથે, એમાં ક્યાં ના છે, એમાં હું ભેગો. પણ ગુજરાતમાં કેટલાક લોકોને એવોર્ડ લેવાની, મેડલ લેવાની, ગેલેન્ટ્રી એવોર્ડ, રાષ્ટ્રપતિ મેડલ, ફલાણો ગૃહમંત્રીનો ઓલો ખબર નહીં આમાં હું એ તો મારે દેવા છે, પણ ગમોન ઘડીક લોઢાના આપવાના છે. જેવા તેવા મેડલ તો કાટ ખાઈ જાય. પણ મિત્રો, જયેશભાઈને મારી શુભેચ્છા છે કે એક યુવાને આવી હિંમત કરી રાજનીતિમાં આવવાની. એમના પપ્પાનો હું તો આભાર માનું છું કે એણે ટેકો કર્યો, જા ભાઈ જા. આજ રાજનીતિની હાલત શું થઈ છે તમે વિચારો કે કોઈ હારો માણસ આવવા તૈયાર નથી, અને આપણે વાટે બેઠા છીએ રોડ બની જાય, માવઠું સહાય મળી જાય, પણ કોઈક હારો માણા તો પેલા આવે. બધો ગામનો ઉતાર હોય ભાજપમાં ભરાણો છે, જેને ભાજપ લે એમ નથી કોંગ્રેસમાં ભરાણામાં હારો માણસ ક્યાંય વધ્યો નથી. તમે કોની વાટે બેઠા છો? કોક ભણેલ ગણેલ માણા આવે, કોક ઠરેલ માણા આવે, કોક યુવાન માણા આવે, ગામ આખું મળીને જેને આગળ કરતો હોય એવો ગામનો પ્રતિનિધિ આગળ આવે, તેથી આશા રખાય કે આ કાંઈક કરીને દે. ગામ આખાનો ઉતાર જો રાજનીતિમાં આવે, ગામ જેને કાંઈ ગણતું ન હોય કે તો નવરી નો છે એટલે જાય છે, એવા માણસ ચૂંટણીમાં આવે, વળી જીતી જાય ને એ તમારું કલ્યાણ કરે. દોસ્તો, રાજુભાઈ કરપડા LLB થયેલા વકીલ છે, સાગરભાઈ રબારીએ કેટલા પુસ્તકો લખી નાખ્યા છે, મનોજભાઈ સોરઠિયા ફાર્માસિસ્ટ છે, ઈશુદાન ગઢવી એ જર્નાલિસ્ટ હતા, પત્રકાર હતા, ચૈતર વસાવા વિસ્તરણ અધિકારી હતા, હું પોલીસમાં હતો, વકીલ છું. તમે જુઓ કે કેવા કેવા માણસો રાજનીતિમાં આવ્યા છે. પોત પોતાની જિંદગીમાં સુખી હતા, સેટ હતા, પૈસા કમાઈએ કે એમ હતા. હું હાઈકોર્ટની વકીલાત કરું તો રૂપિયા રૂપિયા થઈ જાય મારી પાસે, કેમ કે ગામ આખું જમીનના ડખામાં પડ્યું, અંધાય વકીલ ગોતે છે. કાંઈ ધારાસભ્ય બારાસભ્ય બનવાની જરૂર નહોતી. અમદાવાદમાં દુકાન ખોલું, કોનો કેસ છે? બે ભાઈ બાંધી લેવા તૈયાર જ છે, એક વીઘો ભો વધુ નોંધ આવી ગયો, વકીલ રાખો ગોપાલભાઈ જેવો છે કે નહીં? સૌને બાંધી લેવું છે, જરૂર વકીલની છે. ક્યાં ધારાસભ્ય બનવાનું હતું? રૂપિયા રૂપિયા થઈ જાય અમદાવાદમાં દુકાન ખોલું તો. પણ આવ્યા ને રાજનીતિ, અને અહીંયા આવ્યા તો શું મળ્યું? ધારાસભ્ય 2025માં બન્યો, 10 વર્ષથી વળ ખાવી છે, ગાળ્યું ખાવી છે, જોડા ખાવી છે, તેથી ધારાસભ્ય બન્યા. 10 વર્ષ અપમાન સહન કર્યું, તિરસ્કાર સહન કર્યો, પોલીસ ગાળો દઈ જાય, ટીવીમાં અમારું ન આવે, ગામમાં ગમે એ માણસ આવીને અમને ગમે એવું કહીને વયા જાય. હું કામ નવી પાર્ટીના ધણી ધોરી વગરના, એટલે કોઈ પણ કોઈ પણ કહી જાય.
પણ છતાંય અમે સંઘર્ષ કર્યો, એ રસ્તો છોડ્યો નહીં. અમે જેથી રાજનીતિમાં હું 2022ની ચૂંટણી હાર્યો તો એવડા મેણા ટોણા માર્યા, કાં બની ગયો, લઈ લીધું, થઈ ગયો નેતા. એવડા મેણા ટોણા માર્યા એની વાત જવા દો. અને અમને તો મેણા ટોણા મારે, અમારા પરિવાર નીકળે ન્યાય ત્રાહી નજરું કરે. તમારો છોકરો જતો ને ચૂંટણી. દોસ્તો, કેટલું આકરું કેટલું છે આ. હું વકીલ છું, એટલું ભણેલો, મારી માએ એટલું બધું ભણાવ્યો છે, ધારી એવા રૂપિયા કમાઈ, એમાં કોઈ મત બે મત જ નથી. પણ એ રૂપિયા કમાવાનો રસ્તો લેવાના બદલે સમાજના રૂપિયા જે ભાજપ લૂંટી રહ્યું છે એ લૂંટ અટકે અને લોકો રૂપિયા વાળા થાય, એ સંઘર્ષનો રસ્તો અમે પકડ્યો તો અમારા માવતરે મેણા સાંભળવાના. અમે રૂપિયા કમાઈને બેઠા હોત તો ચાર લોકો એમ ના કે વાહ બેન વાહ, તારો છોકરો એટલે છોકરો હો, રૂપિયા વાળો થઈ ગયો. પણ દોસ્તો, અમે રસ્તો નથી પકડ્યો. અમે બધા અહીંયા આવ્યા છે, રાજુભાઈ, પ્રવીણભાઈ, ચૈતરભાઈ, આ બધા એવડા શક્તિવાળા માણસો છે, રાજનીતિ મૂકી દે ને તો કરોડપતિ થઈ જાય એમ છે. વાત સાચી કીધી ખોટી કીધી? અને કોઈ ફળ ન કહીએ કે અમને હું વાત કરો છો, કોઈ તું ન કહીએ કે એવા તો કેપેબલ માણસો. તો આજ ઈ લોકો, આ બધા મેં જે અમારી પાર્ટીના આગેવાનો કીધા, ઈ જે લડાઈ લડે છે એ કોની છે મને કયો છે બધા? એ લડાઈ કોની છે? ગુજરાતના ખેડૂતોની, ગુજરાતના ગામડાના માણસોની, ગુજરાતના ખેતી મજૂરી કરતા લોકોની, ભાગવું રાખતા માણસોની, છેવાડાના માણસની લડાઈ આ લોકો લડે છે. અને આશા હું રાખે છે? આશા એટલી જ રાખે છે કે તમારા ગામમાં આવીને તો ક્યારેક અમારા નામનું બટન દબાઈ દેજો, આટલી જ આશા રાખે છે દોસ્તો, બીજી તો હું આશા રાખવાની. અને એવું નિષ્ઠાથી લડે છે કે કોઈ એવું નિષ્ઠાથી લડવા તૈયાર નથી. બધાને જેલની બીક લાગે ને એટલે ભાજપમાં વહી જાય છે, અને અમને ભાજપની બીક નથી લાગતી ને એટલે જેલ કયો તો જેલ ને રોડ કયો તો રોડ ને જે કયો ત્યાં અમે રહેવા તૈયાર છીએ. મિત્રો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આમ આદમી પાર્ટીને સાથ આપો, જયેશભાઈ જેવા યુવાનોને સાથ આપો, મહેશભાઈને સાથ આપો. અમે બધા નાના માણસો છીએ, રાજનીતિમાં તો મોટા મોટા કદાવર કદાવર નેતા છે, 200 કરોડ, 500 કરોડ, 1000 કરોડના માલિકો છે. અમારી પાસે તો સારી સાયકલ નથી બાપા. આ ગાડીઓ ફેરવીએ તો ગામમાં ધારાસભ્ય જઈને જાય એટલે ગાડી માપની લેવી પડે, નકર વળી એમ કે નહીં હોય ધારાસભ્ય. પણ હું તમને એ વિનંતી કરું છું કે અમે બધા નાના માણસો છીએ, અમને જે પીડા દેખાય નાના માણસોની, રૂપિયાવાળા ન દેખાય. આજ તમામ નેતાઓ તમે જોઈ લો, અમીર માણસો છે, ખૂબ પૈસાવાળા, આની કઈ મહેનતના નથી, એ તો ગામ લૂંટી લીધું છે એટલે પૈસાવાળા છે. એ લોકોને આપણી પીડા નહીં દેખાય. સરકારમાં બેઠા છે આજે ભાજપના માણસો. તમે વિચાર કરો, હું તમને બે ત્રણ દાખલા આપું કે આ લોકો રૂપિયાવાળા કેવી રીતે થયા ભાજપના નેતા. તમારા ગામમાં કોઈ કાચું મકાન છે? જૂના જમાનાનું છે કોઈને? છે? છે ને? ઘણાય છે ને?
જે તમારા ગામમાં કાચા મકાન છે, ઘણાને પહેલા હશે ને વળી મહેનત કરીને બે પૈસા બચાવીને પાકું કર્યું હશે, પણ કાચા મકાન તો ઘણાય હશે તોય ગાર માટીના જૂના જમાનાના. દોસ્તો, ઈ 100 વર્ષ પહેલા મકાન જે ધૂળનું બન્યું છે ને ઈ નથી પડ્યું હજુ. અને આ રોડ અહીંથી જેતપુરથી બનવાનું ચાલુ થાય, નવાગઢ પોગે તો અહીં તૂટી જાય છે. જે રોડ સિમેન્ટથી બને છે, ડામરથી બને છે, ટેકનોલોજીથી બને છે, મશીનથી બને છે, ઈ રોડ એક મહિનામાં તૂટી જાય છે. 50 વર્ષ પહેલા ધૂળનું મકાન બન્યું, એમાં સિમેન્ટ નથી ને ઈંટું નથી ને ટેકનોલોજી કાંઈ નથી. પીંડા ઉપર પીંડો મૂક્યો, 50 વર્ષ સુધી પીંડો નાન્યા પડ્યો. વાત સાચી છે કે ખોટી છે? 50-50 વર્ષ સુધી પીંડો હલતો નથી. પાડવું હોય ને તેથી ગમે એવી કોશું મારો ને એમ ઉખડતું નથી. ધૂળનું મકાન પડતું નથી. સિમેન્ટના રોડ એક મહિનામાં 2 મહિનામાં બન્યો કે ન બન્યો કોઈ ખબર નથી રહેતી. આવી રીતે બધા ભાજપ વાળા રૂપિયા વાળા થઈ ગયા છે અને ગામ અત્યારે રોડે ચડ્યું છે, રોડ પાછો છે નહીં. દોસ્તો, શું કરશું આપણે? વિચાર કરો તો કઈ વાત કરવી ને કઈ વાત છોડી દેવી. ખેડૂતોના મુદ્દા ઉપર એટલું સહકારી મંડળીઓમાં આખા ગુજરાતમાં એવડું મોટું કૌભાંડ થયું છે. અનેક ખેડૂતોના નામે ખોટી લોનો લઈ લેવામાં આવી છે. મરેલા માણસના નામે લોનો લઈ લીધી છે. જેના નામે જમીન ન હોય એના નામે લોનું છે. પાછી નોટિસ આવે છે કે તમે આટલી મંડળી ઉપાડી ભરી જાજો, પણ જમીન જ નથી તો કોને મંડળી લીધી? અનેક જગ્યાએ ગુજરાતમાં સહકારી મંડળીઓની અંદર ખોટું ખેડૂત આરે થાય છે. એપીએમસી યાર્ડની અંદર અનેક જગ્યાએ ખોટું થઈ રહ્યું છે ખેડૂતો આરે, વજનમાં, ક્વોલિટીમાં. હવે ઓલી ટેકાના ભાવે મગફળીની ખરીદીની અંદર એટલા બધા દોઢા થાય છે, એટલા બધા ખેડૂતોને હેરાન કરે છે. સાંભળજો વાત કે આમાં ડેમેજ છે ને આમાં ઉતારો નથી ને આમાં આ નથી ને. એકને મેં પકડીને કીધું, કાકા તારે લઈ જાવી છે તો મૂળ હળગાવા જ ને ગોડાઉનમાં, તો મૂકને ડેમેજ ને ડેમેજ, તારે ક્યાં તેલ કાઢીને વેચવું છે ગામમાં? આટલા ટકા ઉતારો છે તેટલા મૂળ તો હળગાવાનું જ છે ને, લઈ જઈને બધું હળગાવીને વાહ વાહ કરીને વાપરી જવાનું છે. તમારે હળગાવા લઈ જાવી છે તોય ડેમેજ નહીં હાલે. તો તમારે સરકાર ડેમેજ હું કામ હાંકવી લ્યો છો? તમે બધા ડેમેજ સરકાર હું કામ હાંકવો? એ તમારું 1% ડેમેજ નથી હાકે, તમારી સરકાર 100% ડેમેજ છે. તો તમે ડેમેજ ને રિજેક્શન બીજેક્શન મારો કંઈક બધા ખેડૂત મિત્રો, હું તમને એમ કહેવા માંગુ છું, સરકાર આખી ડેમેજ છે, હવે તમારું 2% ડેમેજ હાકે એમ નથી તો તમને વાંધો છે. સરકાર આખી ભાજપની ડેમેજ છે ને ઉતારો કાંઈ આવતો નથી, છેલ્લા 15 વર્ષથી હાવ ઉતારો બંધ છે. તો કાં સરકાર હાંકી લ્યો છો બધા? કયો ભાઈ, મારી વાત સાચી છે કે ખોટી? આ વખતે દાદા જણા બોલ્યા.
મિત્રો, સરકારમાં કોઈ ઉતારો નથી, ડેમેજ જ ડેમેજ છે. કરો ને રિજેક્ટ એક વખત 2027માં ઈ પેલા તાલુકા જિલ્લામાં કરો રિજેક્ટ એક વખત મોટો હાથ રાખી ખબર પડે એ નહીં તે. હું તો તમને વિનંતી કરવા આવ્યો છું એક ખેડૂતના દીકરા તરીકે કે અમે તો હું મેં કીધું એમ કાંઈ અનુભવી નથી, કાંઈ આવડતું નથી રાજકારણમાં, કાંઈ અમારી પાસે પૈસા નથી, અમારી પાસે કાંઈ મોટું ટોળું નથી, મોટા મોટા કદાવર કદાવર નેતા નથી, કાંઈ છે નહીં. અમારી પાસે એક જ વસ્તુ છે, એક દાનત સાચી છે અમારી લડાઈ લડવાની, બસ બીજું કાંઈ આપણી પાસે છે નહીં. દાનત છે કે લડવું તો સાચી દાનતથી લડવું, લડવું તો ખેડૂત માટે લડવું, અને લડવું તો હામી છાતીએ લડવું, અને લડવું તો એવું લડવું કે ભાજપ વાળાને ખબર પડી જવી જોઈએ કે આવ્યા બાકી મરદના પડ્યા. દોસ્તો, આ વિસાવદરની ચૂંટણી પછી યાદ કરો, આખા ગુજરાતમાં હજડબમ માહોલ છે કે નહીં? ને કે ધારાસભ્યો તો અહીંયા એક માલગાડી ભરાય એટલા બન્યા છે ગુજરાતમાં. ધારાસભ્યો કઈ ઘટે એમ નથી, કેટલા બન્યા ને કેટલા ઉતર્યા. પણ પહેલી વાર વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી ભાઈ જે મજા આવે છે ને એની વાત જ આવે. રોજ દિવાળી, રોજ દિવાળી. ને વિસાવદરની ચૂંટણી પૂરી થઈ એ વાતને 2-4 મહિના થવા આવશે, પણ હજુ જૂની નથી થઈ એ વાત. જાણે એમ લાગે 15 દી પહેલા જ પરિણામ આવ્યું ને ગોપાલ આપણા ગામમાં આવ્યા. એવો હજડબમ માહોલ છે. અને સારે બાજુ પબ્લિક એમ કહેતી થઈ કે ભાઈ જોજો હો, વિસાવદર વાળી થાય આમ. અને ભાજપ વાળા વિસાવદર વાળી થાય એવું કયો ને ત્યાં તો ઓલો ખૂંટીયો ભડકે ને એમ ભડકે, એવા ભડકે, હા હા ના ના ભાઈ ભડકે એટલે વાત જવા દો, વાહેલા ટાંગા ઉલાળે. વિચાર તો કરો, ઈ તાકાત કોની છે? ઈ તાકાત કોની છે? વિસાવદર વાળી થશે ઈ તાકાત ગોપાલભાઈની નહીં, વિસાવદરના ખેડૂતોની તાકાતના કારણે આખા ગુજરાતમાં એ વાત થઈ રહી છે. ખેડૂત ધારે તો હું ન થાય, અને ખેડૂતોની શક્તિ ઘણી છે. હનુમાનજી બાપા પાસે શક્તિ બહુ હતી, પણ એને એક શ્રાપ હતો, ભાઈ ભૂલી જાઓ. એટલે જયારે લંકાના આ કાંઠે બેઠા હતા ત્યારે ઓલા જાંબુવાનજીએ એને એમ કહેવું પડ્યું કે હનુમાનજી તમે મહાશક્તિશાળી છો, બજરંગબલી છો, પવન પુત્રો છો, એક ઠેકડો મારો તો લંકાની અંદર તમે જઈને સીતા માતાને મળી શકો એમ છો. વાત સાચી છે, પણ એ યાદ કરાવવું પડ્યું. એક ઠેકડો મારે એટલે લંકામાં જ પડે, પણ કહેવું પડ્યું. હું તે હનુમાનજીના આશીર્વાદથી તમને કહેવા આવ્યો છું કે એક ઠેકડો મારો ને એટલે ભાજપ વાળા ગોટ્યાય જડે એમ નથી, ખાલી મારો જ ખરા એક ઠેકડો. ભૂલી કેમ ગયા? ગુજરાતની વિધાનસભામાં મારી ઉપર પ્રતિબંધ હતો અંદર જવાનો. 2017માં મારી ઉપર પ્રતિબંધ લાગ્યો કે Gopal Italia ગુજરાતની વિધાનસભાના મેઇન ગેટથી અંદર નહીં આવી શકે. એટલે એક વખત હું ગયો, મને નહોતી ખબર પ્રતિબંધ આવી ગયો છે, પણ આપણે એક વખત જવાની કોશિશ કરી એટલે મેઇન ગેટ ઉપર સિક્યુરિટી કેબિન ને પોલીસ ને કોમ્પ્યુટરો ને કેમેરા ને બધું મૂકેલું છે. બોલો નામ કીધું ગોપાલભાઈ, કે આમાં મનાય છે, લાલ લીટી આવે છે કોમ્પ્યુટરમાં, તમારું નામ, અંદર નહીં જઈ શકો. હાથ પોલીસ વાળા ઘેર લીધો ને ખૂણામાં લઈને બેહાડી દીધો.
હું કામ આવ્યા છો ને કેમ આવ્યા છો ને પછી મેં કીધું મેલ લપ પડતી, હવે આવું તો વાસ્તે ગાસ્તે, બાકી રહેવા દે તારી વિધાનસભા. અમારા બાપ દાદા નથી જોઈ તોય જીવાન, અમે જૈનમાં અમે પૌણી ગયા વગર વિધાનસભા જોઈએ. તો કઈ તમારી વિધાનસભા નહીં જોઈએ તમે મરી થોડા જવાના, પણ આવું તો વાસ્તે ગાસ્તે, નકર રહેવા દો. એમ કહીને રાજનીતિના રસ્તે ચડ્યા. જે ગુજરાતની વિધાનસભામાં ગોપાલ ઇટાલિયાને આવવા ઉપર પ્રતિબંધ, નહીં આવી શકે, 10 વર્ષ એમ આલ્યું. જેવા વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ મારા માથા ઉપર હાથ મૂક્યો, ધારાસભ્ય બન્યો, પહેલી વખત વિધાનસભા ગયો તો જાણે કે દેશ આઝાદ થયો કેમ પહેલી સવારી મારી નીકળી હોય એવો તામઝામ. 150-200 મીડિયાના કેમેરા ને અધિકારીઓ ને યસ સર ને જી સર ને નો સર ને ઓહો હો. મેં કીધું બાપુ શું છે બધું? એવો માહોલ, આવો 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 ગોપાલભાઈ, આગળ આગળ હાથ અડાડવા વાળા, આ બાજુ આ બાજુ, sir left hand sir right. હા કીધું કઈ બધી ખબર છે લેફ્ટ બાટ ક્યાં લેવાની, તું ઘડીક થઈ કા ભાઈ તમે તો અમને અંદર નહોતા આવવા દેતા અને કાં લેફ્ટ રાઈટ કરવા માંડ્યા? દોસ્તો, એ તાકાત ગોપાલ ઇટાલિયાની નથી, એ તાકાત આમ જનતાની તાકાત છે. જનતા જેની ઉપર હાથ મૂકી દે ને એને લેફ્ટ રાઈટ બતાવવા વાળા આવી જાય. સર લેફ્ટ, સર ઉપર, સર અપસ્ટેર છે, પગથિયા છે, લે અપસ્ટેર. મિત્રો, આ તાકાત કોની છે? મારી નથી. મારી તાકાત હોત તો હું વિધાનસભામાં બાંધીને વહી ગયો હોત, પણ હું ન જઈએ કે 10 વર્ષ ન જઈએ ક્યાં. જેવો જનતાએ માથે હાથ મૂક્યો, વાસ્તે ગાસ્તે મીડિયા, કેમેરા, ઢોલ નગારા, માણસો, અધિકારીઓ, પોલીસ વાળા, ઓહો મોટા તામ જામથી એન્ટ્રી થઈને કોઈએ ન કીધું કાંઈ ન આવતા. હમુના રસ્તો મીડિયા બતાવવા અને વિધાનસભાના અધ્યક્ષે 3 કિલોનો ગુલદસ્તો આપ્યો. માનની ગોપાલભાઈ તમારું અહીંયા સ્વાગત છે. કા માનની થઈ ગયા? તમે તો અમને આવવાય નહોતા દેતા અને આવવા નહોતા દેતા એમાંથી માનની થઈ ગયા. તો એ માનની શબ્દ આપવાની તાકાત કોની પાસે છે? તમારા બધાના હાથમાં એ તાકાત છે. તમે ધારો એને માનની બનાવી શકો અને ધારો એને ઘર ભેગા કરી શકો. હવે ખોટા માણસો આપણી તાકાતથી માનની બની ગયા છે. એ માનની આપણને માનની રીતે દંડા મરાવે છે, માનનીય આપણને જેલમાં પૂરે છે, માનનીય આપણી જમીનો પચાવી પાડે છે, માનનીય આપણી જમીનોમાં જેમ ફાવે એમ રોડ કાઢે, વીજળીના તાર કાઢે, જેમ ફાવે એમ કરે. એ બધા માનનીયોને એક વખત થોડુંક કંઈક તમે બધા સબક શીખવાડો એવી તો હું તમને વિનંતી કરવા આવ્યો છું. દોસ્તો, આ બધા જેલ ભોગવીને આવેલા છે. ભાઈ, તમે નવા નવા ગયા છો એટલે કઈ એવું કઈ તમે ડિપ્લોમા કોર્સ કહેવાય આ તમારો, પહેલી વાર ગયા હોય ને. બીજી વાર જાઓ તો ડિગ્રી કોર્સ કહેવાય, ત્રીજી વાર જાઓ તો પછી બેચલર થઈ જાઓ. એમ જાતા રહેજો, કઈ ઢીલા ન પડતા. અને જયેશભાઈને શુભેચ્છા છે કે વહેલી તકે આંટો મારી આવો એટલે બીક નીકળી જાય કે ના છે હું નથી કાંઈ. હવે બુટલેગરો જેલથી નથી બીતા તો સમાજનો ખેડૂતનો દીકરો હું કામ બીવે? ભાઈ રહી આવો 2 મહિના, એનું મન ભરાઈ જાય ભાજપ વાળાનું કે અમે તે બતાવી દીધું બધું. મિત્રો, હું તમારા બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે તમે બધાએ ખૂબ ઉત્સાહથી, ખૂબ જોશ જુસ્સાથી, બહેનો આટલા બધા હરખમાં, સંખ્યા બહેનોની મોટી ને હરખય મોટો. ભાઈ અમારી તો બહેનોનો ખૂબ ખૂબ આભાર હો, તમે અમને એટલા બધા સાંભળ્યા.
આ બધા યુવાનિયાઓનો બધાયનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મારી વાતમાં કઈ ભૂલચૂક પડી હોય તો મોટું મન રાખીને માફ કરજો, પણ અમને પાછું છે ને આગળ રાખજો થોડા, કેમ કે હવે ઓલાનો વારો પૂરો થયો છે અને અમારું કંઈક કરજો તમે. એટલે બધાયનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. વારસડા ગામનો, વારસડા ગામના સૌ આગેવાનો, વડીલો, યુવા દોસ્તો, બધાયનો હૃદયપૂર્વક આભાર. અને ભાઈ જયેશભાઈનો, જયેશભાઈ ભેડા, બધાયનો આભાર. માઇકવાળા ભાઈનો આભાર, મીડિયા મિત્રોનો આભાર, હંધાઈનો હું હૃદયપૂર્વક આભાર માનતા મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, જય કિસાન.
અહીંયા gopal italia દ્વારા જામનગરવાળી જે જામનગરમાં જૂતાકાંડ થયું હતું એ વાતને લઈને પણ કહેવામાં આવ્યું. વધુમાં કહેવામાં આવ્યું કે એ લોકોને ક્યાંક ને ક્યાંક રૂપિયા આપવામાં આવ્યા હતા એટલે ત્યાં આવીને બેસી ગયા, એવી અનેક વાતો કરવામાં આવી. હાલ આ ગુજરાતમાં જે આમ આદમી પાર્ટીની જનસભાઓ ચાલી રહી છે, જનસભાઓમાં ક્યાંક ને ક્યાંક અનેક તકલીફો આવી રહી છે અને આ વાતને લઈ અને સીધા જ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.